Fun Rang News.
Hello, hi, આય હાય, હું રવિ બારોટ ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. વિદેશના મહત્વના સમાચાર. સિંગાપુરમાં ભક્તો સાથે તેતાળીસ કરોડની છેતરપિંડી કરનાર ધર્મગુરુ વુ મે હોને સાડા દસ વર્ષની જેલની સજા. બે હજાર ચૌદમાં આતંકવાદી સંગઠન આઈએસઆઈએલ દ્વારા તોડી પડાયેલી ઈરાકની અલ નૂરી મસ્જિદની દિવાલમાંથી પાંચ મોટા બોમ્બ મળ્યા. બ્રિટનમાં ચૂંટણી પહેલા ઋષિ સુનક અને તેમની પત્નીએ લંડનના નિષ્ડન મંદિરમાં પૂજા કરી. નાઇજીરિયાના બોર્નો સ્ટેટમાં ત્રણ બ્લાસ્ટ, અઢારથી વધુના મોત, અડતાળીસથી વધુ લોકો ઘવાયા. ભારતના મહત્વના સમાચાર. ઝારખંડના ગિરિડીહ જિલ્લાની અરગા નદી પર સાડા પાંચ કરોડના ખર્ચે બની રહેલો પુલ તૂટી પડ્યો. દેશના મુખ્ય ન્યાયાધીશ ડીવાય ચંદ્રચૂડે કહ્યું કે કોર્ટને ન્યાય મંદિર ન કહો, નહીંતર જજ પોતાને ભગવાન માનશે. ભારતીય સેનાના ઇતિહાસમાં પહેલીવાર બે ક્લાસમેટ સેના પ્રમુખ બન્યા. નૌકાદળના પ્રમુખ એડમિરલ ત્રિપાઠીના બાદ લેફ્ટનન્ટ જનરલ ઉપેન્દ્ર ત્રિવેદી આર્મી પ્રમુખ બન્યા. વિરાટ અને રોહિત બાદ જાડેજાએ ટી ટ્વેન્ટી ઇન્ટરનેશનલમાંથી સંન્યાસની જાહેરાત કરી. ગુજરાતના મહત્વના સમાચાર. ગીતાનો શ્લોક માત્ર દસ પોઈન્ટ છેતાળીસ સેકન્ડમાં બોલી સુરતના પાંચ વર્ષના દેવર્ષ પટેલે વર્લ્ડ વાઇડ બુક ઓફ રેકોર્ડમાં નામ નોંધાવ્યું. ઇન્ડિગોની ફ્લાઇટના બેગેજ કમ્પાર્ટમેન્ટમાં જયપુરથી ઘૂસી ગયેલું કબૂતર ahmedabad એરપોર્ટ પર ઉડી ગયું. છ ઇંચ વરસાદે સુરતની સુરત બગાડી તો સાત ઇંચ વરસાદે સ્માર્ટ સિટી ahmedabadના વિકાસના દાવા પોકળ સાબિત કર્યા. સુરતમાં સાહીઠ હજારની ડુપ્લિકેટ ચલણી નોટ સાથે ત્રણની ધરપકડ. નોટ આપનાર વડોદરાનો પંકજ પંચાલ વોન્ટેડ. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ ચાર ચાર સમાચાર. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર જ છે ને.
News, Fun Rang News,
પછી મજા કરો ને યાર.
Rang News, Fun Rang News, સમાચાર મસ્તી.